એ મમ્મી, હું શું કહું, હાલો ને આપણે આજે કપડાની શોપિંગ કરીએ.
એલી, આ મહિનાનું બજેટ છે ને આપણે બે વાપરી નાખ્યું છે, એટલે હવે ઘર ભેગી થા છાનમની.
હી હી, ઈ વાત હાચી હો. એ મમ્મી, આ જો તો પર્સ કોનું છે?
આ રસ્તા ઉપર બેગ મળ્યું, એને અડાઈ ગગલી?
લે, એમાં હું, હાલો ને જોઈએ.
એ બાપા રે બાપા, આમાં તો કેટલા બધા પૈસા છે!
એ જલ્દી જલ્દી અંદર મૂકી દો, નકર છે ને કોક લઈ જાહે.
અરે, હવે શું કરશું ગગલી?
હાલો ને પાછો અહીં મૂકીને ભાગીએ, બીજું શું હોય એમાં?
એ આપણે ભાગી તો જઈએ, પણ જેનું પડી ગયું એ લેવા આવે તો બરોબર છે, જી ન પડ્યું હોય ને બીજું કોક લઈ જાય તો?
હા સાલો, આવો વિચાર મને ના આવ્યો હો.
હા, તારી ટૂંકી બુદ્ધિ રહી ને એટલે તને ના આવે એવા વિચાર.
હા, તઈ તમને જ બધાય લાંબી બુદ્ધિ છે, અમને તો ટૂંકી જ છે. એટલે જ આગળ તમારું પર્સ હતું ને તો દેખાણું ને મને દેખાણું, તમને ના દેખાણું.
હા, એ મૂક ને, આનું શું કરવું ઈ કે.
એક કામ કરીએ, થોડીક વાર રાહ જોઈ, કોક લેવા આવે તો દઈ દે. એને ખબર તો હશે ને, એનું હશે તો અહીં લેવા આવશે.
હા, પણ જેને પડ્યું એને ખબર તો હોવી જોઈએ ને કે આ રોડ ઉપર પડ્યું છે.
હા હો, ઈ વાત હાસી.
પેલા તો આપણા ઘરે વયા જઈએ કા પોલીસને દઈ આવીએ.
હા, પેલા હાલો ને ઘરે જઈને વિચારીએ પેલા.
ગગલાને ફોન કરું કે આવું થયું છે, શું કરવું હવે?
હા, કરો કરો. એનામાં જોઈએ લાંબી બુદ્ધિ છે, ટૂંકી બુદ્ધિ છે.
હે?
હા, જો ને કેવી બુદ્ધિ નાખી છે તમે.
એ ગગલા, એક કામ હતું તારું, જો વેલો ના આવવાનો હોય ને તો ફોન ઉપર કહું. એ હાથી, કાંઈ વાંધો નહીં, હારું હાલ ફટાફટ ઘરે આવ. એ કામ હતું તારું ગગલા.
હું નવા કાંડ કર્યા બેએ?
અરે બાપા, અમે બે કાંઈ કાંડ નથી કર્યા.
આ મમ્મીએ કાંડ કર્યા લે.
લે, રસ્તા ઉપર પર્સ પડ્યું, એમાં પૈસા હતા, તો કાંઈ મારો કાંડ થોડોક છે ઈ.
હે?
હા, જો આ પર્સ મળ્યું છે, કોઈક બાયુનું જ હશે એવું દેખાય છે, પણ એમાં કેટલા બધા પૈસા છે.
તો ઈ ઘરે કા લઈ આવ્યું બે?
ત્યાં મૂકી દઈને તો કોઈક બીજું લઈ જાય તો, અને જેનું પર્સ છે એને મળે નહીં.
તો આપણે પોલીસે વયા જાય, હાલો.
હા, એમ વિચાર્યું કે ત્યાં છે ને અમે થોડીક વાર ઊભા રહી, કોઈ આવે લેવા તો, પણ પછી એવું વિચાર્યું કે તને લઈને જાય એટલે બહુ વાંધો ના આવે.
હા, તો એવું વિચારીએ, હાલો ન્યા જઈએ. એ જો જો જો, કોક ભાઈ આવે છે.
હા, કઈ રસ્તા ઉપર બધાય નીકળે એના પર્સ ના હોય, હાલી નીકળીશું.
એ તમને લોકોને એક વસ્તુ મળી છે? મારી અહીંયા ખોવાઈ ગઈ છે.
હા હા, એ ઉતામળી થાતી ને ઊભી રે.
એ છે ને હે, ગુલાબી કલરનું હતું.
જો જો જો, હવે તો એ જઈશે.
શાંતિ રાખો બે. હા ભાઈ, પણ એમાં શું હતું?
એ ગુલાબી કલરનું ફૂલ હતું.
લ્યો લ્યો.
હા, આપો આપો આપો, ક્યાં છે?
એટલે મીન્સ લ્યો લ્યો એટલે અમને એમ કે કંઈક બીજું હશે એમ. એ મૂંગી રે ને તું.
ના ના, બીજું નથી કંઈ.
બે ઉતામળા થાતા ને હો, મૂંગ્યું મરજો, નકર નહીં હોય ને એ લઈ જાહે પૈસા.
એ હાલો, આપણે એક કામ કરીએ, સ્ટેટસ મૂકી દઈ કે કોઈના આ રોડ ઉપર પૈસા ખોવાણા હોય ને તો એ રોડ ઉપર આવે.
એ હારું, હાલો એવું કરીએ.
આપણે ગણ્યા હતા કેટલા રૂપિયા હતા એ લખી નાખીએ સ્ટેટસમાં.
એ ના આવે, સ્ટેટસમાં ના લખાય તો પછી છે ને બધાયને ખબર પડી જાય. આપણે આવે ને પછી પૂછાય કે તમારા કેટલા રૂપિયા ખોવાણા એમ, તો આપને ખબર પડે, નકર તો ખોટા ખોટા આવી જાય બધાય. હા, એ વાત હાચી છે હો. હાલો હાલો, મૂકી દ્યો બધાય સ્ટેટસ. હા, પછી મારી બેનપણીઓને કહી દઉં, ગ્રુપમાં મૂકી દે. એ હવે સ્ટેટસ મુકાઈ ગયું હોય તો મોબાઈલ મૂક, ઘુમેડવા માંડી છો પાછી તો. તે તમારે બીજું અહીં શું કામ છે? તે પાડા પાવા જવા છે? આવડે હે તને પેલા પાડા પાતા? એ આ તો આવડો આજ રોડ છે. એ બાપા રે, આટલા બધા ક્યાંથી આવી ગયા?
તમારા પૈસા ખોવાઈ ગયા છે.
એ બાપા, આટલા બધાના પૈસા ખોવાઈ ગયા? આ બધાય ખોટા લાગે છે મમ્મી. જો, પર્સ આપણને લેડીઝ નું મળ્યું છે, બરોબર? આમાંથી લેડીઝ તો એક જ છે, બાકી બધાય તો જેન્ટ્સ છે.
હા, પણ આને ના કેમ પાડવી?
હાલો, એક પછી એકનો વારો લઈ. એ ગગલી, શું કરશું? ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં પકડીએ આપણે. હા તો હાલો, આ તમારા બધા જ પૈસા છે, હું કહું ને એનો જવાબ આપવાનો છે.
જો ભાઈ, મને પૈસા આપી દેજો, મારા ખોવાણા છે એટલે. બાકી હું બગડ્યો ને તો મજા નહીં આવે. જો, મેં મારા મોબાઈલમાં જોયું છે હમણાં, તમે આમાં સ્ટેટસ મૂક્યું હતું ને ઈ.
આ બધાય હારા મોબાઈલ જોઈ જોઈને કહે છે. એ લાલ ટી શર્ટ, અહીંયા આવો, અહીંયા આવો. શેમાં ખોવાણા ભાઈ તમારા પૈસા? એ આ રોડ ઉપર જ. અરે એમ નહીં પણ.
જો, હજી કહી દઉં છું, મને મારા પૈસા દે દેજો બાકી.
સાઈડમાં જાઓ તો બધાય. છે હું તમારે અત્યાર સુધી એમ અમે એમ બોલીએ છીએ? પૈસા તમારા છે તો આપણે શાંતિ રાખો ને. હું પૂછું છું ને પ્રશ્ન, જેમ પૂછો ને એમ જવાબ આપતા જાજો, એટલે પૈસા મળી જાય. હા, કઈ દઈ દેવાના છે ગમે એના પૈસાથી. હાવ હું શું કરો છો પાસે તો મને દઈ દે, દઈ દે, દઈ દે. ચૂપ થઈ જાઓ. શું છે બાકી? શું થઈ જાહે બોલો, નહીં દઉં તો?
તો કઈ નહીં, ઘરે વયો જઈશ એમ.
હાલો, તમે જ આવતા રહ્યો પેલા.
આ બોલો.
કેટલા રૂપિયા હતા?
1 લાખ.
આપણે તો 50,000 હતા ને? હા, એમાં તો અમને વધારે મળ્યા છે, 1 લાખ નથી મળ્યા.
હા, તો પછી 2-3 લાખ હશે એમ.
ઓ, તો તમારા 2-3 લાખ રૂપિયા ખોવાઈ ગયા છે એમ? શરમ નથી આવતી? શરમ બોલો, 1 લાખ ને બે ત્રણ. હાલતા થાવ, હાલતા થાવ, હાલો. ખોટા હાવ એટલે હાવ ખોટા. જાવ છો, નકર બોલાવું છું પોલીસ. હા તો કયો, તમે કેટલા હતા? મને લાગે છે ને હે 5,000 હતા લગભગ. 5,000 ખોવાઈ ગયા એમ? હા, એટલે વધુ હોય ને ઓછા હોય ખબર નહીં. વધુ હોય ને ઓછા હોય ખબર નહીં એમ?
હા, ખોટું બોલ તો પોલીસે પકડી જાય, એમાંય અમને ખબર નહીં હો.
એ હાલો, નેક્સ્ટ. એ અહીંયા કઈ એવું નથી પ્રસાદ વેચતી કે નેક્સ્ટ વાળા થાવશો. એ ભાઈ, મોબાઈલ જોઈ લીધો, સ્ટેટસ જોઈ લીધું હોય તો મૂકો, જરાક જવાબ આપો અમારા પ્રશ્નના. લે, તો નાચવા માંડ્યો. એ ભાઈ, કેટલા પૈસા ખોવાણા તમારા? એ મારે છે ને ખોવાણા તો જેટલા હોય એટલા, મન ખાલી 200 રૂપિયા આપી દો ને, અત્યારે જરૂર મારે 200 રૂપિયાની છે એમ. એ તને મારવો કે મૂકી દેવો? પોલીસ બોલાવું, પોલીસ? એ ના, ભાગો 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 ભાગો. હા તો મેડમ બોલો, કેટલા પૈસા હતા તમારા? 37,500. એક કામ કરો, 500 રૂપિયા તમારા, મોજ કરો, કારણ કે તમે અમને દઈ દીધું ને, અને બાકીના તો અમને દઈ દ્યો. ખોટો જવાબ છે, જાઓ અહીંથી. પરીક્ષા થોડીક હાલે છે હવે. હા તો પણ એ જ થયું ને. જાઓ મેડમ, નકર પછી પોલીસને ફોન થાય છે.
છે ને 50,000 હતા. આવડો આ છે.
એ નિરાંત રાખો, નિરાંત રાખો. ક્યાં પડ્યા હતા?
એટલે એક્ઝેક્ટ તો નથી ખબર, આ રોડ ઉપર જતા હતા ને તે પડ્યા હતા અમારા એમ.
હા, લાગે છે તમારા જ હશે હો, કારણ કે 50,000 જ હતા તો. પૈસા કેમાં હતા? પ્લાસ્ટિકની થેલીમાં હતા ને?
હા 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 બસ જો, પ્લાસ્ટિકની થેલીમાં જ હતા.
એ ના ગગલી, કપડાની થેલીમાં હતા.
હા હા, જો કપડાની થેલીમાં હતા. એલા, શરમ નથી આવતી તમને બધાયને ખોટું બોલવાની?
ભાગો, નકર લઉં છું લાકડિયું.
સાલું, આમાંથી તો કોઈ ના નીકળ્યું. હવે શું કરવું આપણે? હવે પોલીસ સ્ટેશન જવાય આપણે.
સાચી વાત છે હો. હવે ગગલી, હાલે તું તારું પર્સ તો હાસે, નકર તારા માટે આપણે પોલીસ સ્ટેશન જવું જોઈએ. ખોવાઈ ગયું એમ મળ્યું નહીં.
<laughs> સાચી વાત છે. હાલો હાલો, પોલીસ સ્ટેશન જાય હવે હો. મને તો બીક લાગે છે અંદર જાતા. આ તે ક્યાં કાંઈ ચોર્યું છે તે બીકણી થાશો ખોટે ખોટી? તમારું દિલ તો ચોર્યું છે ને.
એ હાલો ને, દિલવાળા થાતા આવે સાનું મના.
નમસ્કાર, શું સેવા કરી શકું તમારી?
એ પોલીસભાઈ, પોલીસભાઈ, છે ને અમને એક પર્સ મળ્યું છે રોડ ઉપરથી.
ક્યાં રોડ ઉપરથી?
એને આપણે ઓલા મોલમાં જાય ને એ રોડે.
હા, લાવો જોઈએ.
એ આ નહીં, આ નહીં સાહેબ, આ તો મારું છે. આવડું આ જો.
ઓહ, આમાં તો કેટલા બધા પૈસા છે.
હા, ઈ જ ને સાહેબ, અમે છે ને રોડ ઉપર રાહે જોઈ કેટલી વાર કે કોઈ આવે લેવા, અને પછી અમે છે ને મોબાઈલમાં નાખ્યું હતું, તો પછી કેટલા બધા આવી પડ્યા હતા. અમને તો બધા ખોટા લાગ્યા, એટલે પછી અમે એવું વિચાર્યું પોલીસ સ્ટેશન આવી જાય.
હા, એ સારું વિચાર્યું. સારું કહેવાય, આ જમાનામાં તમે લોકો અમને દેવા આવ્યા છો.
હા સાહેબ, તમને જ દેવા આવીએ, બીજા કોણ દેવા આવીએ?
અરે એમ નહીં કે કોઈ ભલા માણસ છે એમ, કોઈ ઘરે નથી લઈ જતું એમ, બાકી તો પૈસા રાખી લે.
અચ્છા, એમ કહો છો. ના રે ના ભાઈ, પૈસા એમ રખાય કોઈ દી? ગમે એમ કરીને વયા જાય આપણા ઘરમાંથી. અને આ જેના હશે એને કેટલી જરૂર હશે.
એ હાલો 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 હાલો, શું કામ પડ્યું તમને? મારા મારા પૈસા ખોવાઈ ગયા છે.
ક્યાં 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 ખોવાઈ ગયા?
અરે ઓલા આપણા મોલવાળા રોડે.
એક મિનિટ, એક મિનિટ, ઉભા રહ્યો. કેટલા હતા એમાં?
50,000 હતા.
તો શેમાં હતા, પ્લાસ્ટિકની થેલીમાં?
ના ના, મારી પાસે પ્લાસ્ટિકની થેલી નહોતી. હું છે ને મારા ઘરવાળીનું પર્સ લઈને જાતો હતો.
કેવા કલરનું હતું?
એ આ જો સાહેબ પાસે છે ને એવું જ હતું.
હા, તો એમાં ખાલી 500 નોટો જ હતી ને?
ના, એમાં 500ની હતી, પછી 200ની હતી, 100ની હતી ને બધી હતી.
બરાબર. કેટલા વાગે ખોવાણું?
એ સવારે છે ને હું જાતો હતો ને એ આપવા જાતો હતો હું પૈસા.
કોને આપવા જવાના હતા?
એ છે ને હે મારા છોકરાની ફી ભરવાની હતી તો એને આપવા જાતો હતો.
તો તમને કેમ ખબર પડી કે અહીંયા છે પૈસા ઈ?
એ છે ને હું રસ્તા ઉપર ત્યાં નીકળો ને ગોતવા તો એક ભાઈએ કીધું કે અહીંયા આવું બધું થયું હતું, બધા આવ્યા હતા, ખોટા ખોટા પૈસા લેવા આવ્યા હતા ને પછી એ બધા એને પોલીસ સ્ટેશન ગયા છે, એટલે હું અહીંયા આવ્યો.
અચ્છા સાહેબ, આના જ છે પૈસા, આપી દ્યો.
વાહ ગગલીબેન, તમે તો પોલીસ જેવું કામ કરો છો હો. તમે કેમ એટલા સ્યોરિટીથી કહી શકો?
એક તો જો પેલા પોલીસ સ્ટેશન આવ્યા હોય ને એટલે થોડાક તો હાસા હોય તો જ આવ્યા હોય, નકર તો બધાને બીક લાગે.
હા, એ વાત હાસી હો.
અને બીજું ઈ કે જી મેં પૂછ્યું ને બધું એનું હાસું છે એમ.
હા, બરાબર છે. આમાં ક્યાં પોલીસની જરૂરત છે ગગલીબેન, તમે તો સોલ્વ કરી નાખો કેસ જ.
હા, મારે એવું જ કરવું હતું, પણ ત્યાં કોઈ આવ્યું નહીં તો પછી એમથી પોલીસ સ્ટેશન આવતા રહે એમ.
ના, એ વાત તો બરોબર છે હો. આલ્યો આલ્યો ભાઈ તમારા પૈસા. આ દુનિયામાં તમારા જેવા માણસોને લીધે જ ભલાઈ છે હો. મારા છોકરાની ફી રહી જાય તો નકર સ્કૂલમાં જ કાઢી મૂકત એને.
ના ના ભાઈ, એવું કાંઈ નહીં થાય, તમે તમારે જાઓ, ફટાફટ ભરી આવો, જાઓ.
હા, આવજો હો, ભગવાન તમારું સારું કરે. વાહ ગગલીબેન, તમે તો છે ને પોલીસ જેવું કામ કર્યું હો.
વિચારો સાહેબ, મારું શું થતું હશે ઘરે હવે?
એ તો સાહેબ અમે પોલીસ આઈના જ હોય, ઘરે તો તમારી જેમ જ હોય.
હા, એમ જ કરવાનું. ઘરવાળીનું માનો ને તો ક્યાંય દુખી ના થાવ.
હા હા, માનીએ જ છીએ ને અમે પણ.
ભગવાને માનતા તો તમારે તો માનવું જોઈએ ને. એ હા હા, પણ હવે માનીએ જ છીએ, હાલ ને. હા, માન શાંતિ થઈ હો, પર્સ મળી ગયું છે એનું હતું એને.
હા હો.
આપણી શોપિંગ અધૂરી રહી ગઈ કા મમ્મી? હજી શેની શોપિંગ રહી ગઈ છે? આજે આ મહિનામાં કેટલું ઉડાડી આવી સો બે.
હી હી, મસ્તી કરતા હતા અમે, કાંઈ શોપિંગ કરવાનું નતા તો હેલ્યું ત્યું ખાલી બધું હવે ઘરે જ આવતું હતું.
હાલો, ખાવાનું બનાવો, ખાવાનું બનાવો. હા, તે તમે ભૂખા થયા તે અમે ભૂખા થયા છીએ તો હું બનાવું એવું કોઈ નથી કહેતું. એ કંઈક મેસેજ આવ્યો છે મારા ઓફિસેથી. મારો બોસ છે ને આ વખતે ખુશ થઈ ગયો, બોલ તો મને બોનસમાં હે ને ડબલ પૈસા આપવાનો છે. વાહ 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 વાહ, જો જો જો, આપણે પુણ્યનું કામ કર્યું ને તો આપણે પૈસા મળી જ જાય, ભગવાન દઈ જ દે.
હા હો, વાત તો હાસી છે.
અને છે ને પ્રમોશન આપશે મને. વાહ રે વાહ, જો ડબલ ધમાકા, વાહ રે વાહ.
હાલો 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 મિત્રો, યાર વાતો કરી લઈએ આપણે.
હા હો, આ મારું પર્સ અહીં મૂકી દઉં, નકર ખોવાઈ જાહે પાછું. હી. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો,
જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં.
ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.